ખાસ કરીને આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સરકારમાં જે આ શિક્ષણ માફિયાઓ બેફામ બની અને વિદ્યાર્થીઓના જીવ લઈ રહ્યા છે, એવો સ્પષ્ટ અમે આક્ષેપ કરીએ છીએ કે આ બી.એ.ડાંગર કોલેજ અવારનવાર વિવાદોમાં આવી છે, તેની માન્યતા પણ અનલીગલી પૈસા દઈને લેવામાં આવી છે. આપણી સામે એની ચેટો પણ આવી છે કે પૈસા દઈને પાસ કરાવવાની વાત છે. તો આપણે સમજી શકાય, અત્યારે આ મેડિકલ ફિલ્ડ છે, સમગ્ર માનવ સમાજ માટે એક આ ખતરારૂપ કોલેજ બની ગઈ છે. અને 4 દિવસ પહેલા જે વિદ્યાર્થી પોતાનો જીવ આ પ્રશાસન દ્વારા ટોર્ચરમાં આવીને જે ગુમાવ્યો છે, તેને ન્યાય મળે અને કડકમાં કડક પગલાં આ બી.એ.ડાંગર કોલેજ ઉપર લેવામાં આવે એવી અમારી એક ખાસ માંગ છે. બીજી કે બોગસ ડોક્ટરો, bogus nursing staff, bogus principal, અમે ત્યાં સુધીના આક્ષેપો કરીએ કે જે સ્ટાફ છે એમાં 50% બોગસ સ્ટાફ છે એવું અમારું માનવું છે. તો કાઉન્સિલ પર ક્યાંક આમાં રસ દાખવી અને આની માન્યતા રદ કરવા સુધીની માંગ કરે. અમે કરીએ છીએ એની માન્યતા રદ કરવાની, કેમ કે આ સમગ્ર સમાજ માટે એક ખતરારૂપ કહી શકાય એવી એક વાત છે. અને આ યોગ્ય આ વિદ્યાર્થીને ન્યાય મળે તે માટે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે.